એ એ હા.
એ આજુ આજુ મોગળો ફેરશે રે, કોને આજુ કહેવાય જો, એ આજુ મને ભૂપતજી મળે.
સુખનો સૂરજ ઉગાડવા માટે બે નંબરનો ધંધો કર્યો અને પહેલા દાડે પકડી ગયો અને હારૈયા ગણતો થઈ ગયો.
તો હેલો નમસ્કાર મારા વાલીડાઓ, કેમ છો? આશા કરું છું તમે બધા મજામાં છો અને આગળ પણ મજામાં જ રહેશો. અને આ વિડીયો ઉપર ક્લિક કર્યું છે તો ફક્ત ને ફક્ત બે મિનિટ રૂકી જાઓ, કારણ કે મિત્રો આજના વિડીયો અંદર હું તમને એવો વિડીયો બતાવવાનો છું જે તમે આજથી પહેલાં ક્યારે નહીં જોયો અને તમે વિડીયો જોઈને ખરેખર ખુશ થઈ જશો. કારણ કે મિત્રો વિડીયો તમે આવો ક્યારે જોયો નહીં હોય. તમે ફોમતા કાકાના ઘણા બધા વિડીયો જોયા છે, પરંતુ જેવી રીતે તમે સ્ટાર્ટિંગના વિડીયોની અંદર જોયું કે બોબી બેબી પોસ્ટકાર્ડ એટલે કે ભાઈ બાળપણની અંદર ફોમતો કાકો કદાચ કોમેડી બનાવો તો કેવા લાગો. અને ભાઈ આપણે નવા નવા વિડીયો બનાવવાના છે અને ભાઈ એવો એક વિડીયો બનાવવાનો છે કે જ્યારે ફોમતા કાકા ગીત ગાતા હોય અને તેની સાથે બાળપણના મું સાથે દેખાતા હોય. અત્યારે ભાઈ એઆઈનો જમાનો આવી ગયો છે, તમને બધાને ખબર છે કે ભાઈ એઆઈ અત્યારે કેટલો ખતરનાક બની રહ્યો છે. ત્યારે ભાઈ આપણે ફોમતા કાકાનો વિડીયો, હરીબાનો વિડીયો, ભાઈ વાઘુભાનો વિડીયો એડિટ કર્યો છે અને તમે કોમેન્ટમાં જણાવજો કે ભાઈ તમને આ વિડીયો કેવો લાગ્યો. અને ભાઈ ખાસ કરીને ભાઈ આવો વિડીયો તમે ક્યાંય નહીં જોયો હોય, પરંતુ આપણે ચેનલ ઉપર સૌથી પહેલાં આવી ગયો છે, તમે જોઈ શકો છો. તો ભાઈ ખરેખર આ વિડીયોને એક લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. હું તમને આગળ વિડીયો બતાવું છું. અને ભાઈ આ ખાસ આપણે ચેનલ ઉપર એક સિરીઝ ચાલુ છે, જેટલા પણ લોકો આ વિડીયોને એક લાઇક કરે, ચેનલને સબસ્ક્રાઈબ કરે અને કોમેન્ટની અંદર તેમનું ગામ અને નામ લખે તો ભાઈ આવનારા વિડીયોની અંદર તેમનું નામ અને ગામ આપણે કોમેન્ટની અંદર લાઈવ સ્ક્રીન રેકોર્ડિંગ સાથે બતાવીએ છીએ. તો રાહ કોને જુઓ, ફટાફટ કોમેન્ટ કરવાનું ચાલુ રાખો. તમારું નામ અને ગામ લખવામાં શરમ શાને? તમારું નામ અને ગામ સબસ્ક્રાઈબ.
હું શું કહું છું કે મારા ભાવ માટે હવે તમે નોકરી ના ગોતતા હો. ના ના, એનો ચાર પાંચ હજારની નોકરી હવે નહીં કરે, સીધી ચાલીસ પચાસ હજાર ની કરશે. બારમામાં પાસ થઈ ગયો છે લ્યા. અડત્રીસ ટકા આયા છે, અડત્રીસ.
એ એ હા.
એ આજુ આજુ મોગળો ફેરશે રે, કોને આજુ કહેવાય જો, એ આજુ મમા.